હું પહેલાં સતત ઊભો નહોતો થઈ શકતો, ધંધો મારો બંધ હતો, પણ જ્યારથી ડૉક્ટર સાહેબ મેહુલભાઈ આવ્યા ત્યારથી મારા પગે ઊભો રહું, સતત 8 કલાક ઊભો રહું છું, તો કશું કોઈ દુખાવા બુખાવા કશું થતો નહીં. એમનો ખૂબ ખૂબ આભાર સાહેબનો. મારું આખું નામ નાઈ મનોજ કુમાર મહાદેવભાઈ નાઈક.
મનોજભાઈ નાઈની આખી કથા કરીએ તો એમાં એવું છે કે 17-18 વર્ષ ના જ્યારે હતા ત્યારે એમને કંઈક વાગવાથી જમણા પગ બહારની બાજુ જતો હતો, જેને અમારી ભાષામાં જેનું વાલ્ગમ કહેવાય, એને નોકની પણ કહી શકાય. તો હવે જ્યારે એ બહારની તરફ જાય ત્યારે એને ચાલવામાં ખૂબ જ તકલીફ પડતી હોય. હવે મનોજભાઈએ બીજા 15-16 વર્ષ આવા પગ સાથે કાઢ્યા હતા.
2004 પછી અમારે ટાઇફોઇડ થયો હતો. ટાઇફોઇડમાં પછી ધીમે ધીમે પગ ભરાઈ ગયો હતો. ટાઇફોઇડ થયા પછી આખો ત્રાસમાં આટલો થઈ ગયો.
હું લોકોને એ જ કહેવા માંગુ છું કે દર્દી સીધા એવા ડૉક્ટરને નથી મળતા કે જે ilizarov અથવા deformitycorrection કરતા હોય, કે જે કોઈપણ જાતની ડિફોર્મિટી હોય, ખોડ ખાપણ હોય કે વાંકા ચૂકા પગ હોય જેને સીધા કરી શકે. પેશન્ટ ડાયરેક્ટલી એમને મળે તો તાત્કાલિક એનો નિકાલ આવે.
એક અમદાવાદ બતાવ્યું, મહેસાણા બતાવ્યું, આમ પાટણે બતાવ્યું હતું. બધા એ વખતે ઓપરેશનને ના પાડી હતી, કોઈ સક્સેસ નહીં, કોઈ ગેરંટી નહીં, એ રીતે પગ સીધો નહીં થાય, નક્કી નહીં, કોઈ ગેરંટી નહીં. બે મેહુલ સાહેબ આપણે મળ્યા 24 તો 2024માં મળ્યા હતા ધારપુરની અંદર. પહેલાં શરૂઆતમાં એમને કીધું હતું સહી છે, ફોટા પડાયા, તે સક્સેસ થઈ જશે, ચિંતા નહીં કરવાની. ઓપરેશન કર્યાના પછી ચોથા દિવસે તો હું ટ્રાય કરવા ચાલતો થઈ ગયો હતો. હા, પગે સળિયા હતા તો એ ચાલતો થઈ ગયો હતો.
આ ઓર્થોપેડિક પછીની એક સુપર સ્પેશિયાલિટી બ્રાન્ચ છે, જેમાં ખાલી માત્ર ને માત્ર ilizarov અને ડિફોર્મિટી કરેક્શનનું શીખવાડવામાં આવે છે, જે અલગ અલગ પ્રકારના કોર્સિસ હોય છે. પણ આ વસ્તુથી કોઈપણ જાતની ખોડ ખાપણને આપણે સીધી કરી શકાય છે.
સાહેબ મારા જીવનમાં ભગવાન બનીને આવ્યા છે. પગ વળતો નતો, એ સીધો થઈ ગયો છે એકદમ.
દર્દીનું ઓપરેશન આપણે બે સ્ટેજમાં કર્યું હતું. એમને સાથળના હાડકામાં પણ તકલીફ હતી અને પગના હાડકામાં પણ તકલીફ હતી, જેથી સાથળના હાડકામાં જે પ્લેટ લગાઈ છે એ એક સ્ટેજમાં લગાઈ હતી અને એના 2 દિવસ પછી નીચે પગના હાડકામાં ilizarov એટલે કે રિંગ દ્વારા ઓપરેશન કરીને પગને ધીમે ધીમે ચાકી ફેરવીને સીધો કરવામાં આવ્યો હતો. રિંગ જે છે એ અરાઉન્ડ 4-4.5 મહિના સુધી રાખવાની હતી, જે 4-4.5 મહિને એમની રિંગ નીકળી ગઈ અને પછી આજે લગભગ રિંગ કાઢ્યાને લગભગ અરાઉન્ડ 8થી 10 મહિના થઈ ગયા છે અને પેશન્ટ ખૂબ જ સરસ રીતે ચાલી શકે છે.
પગ કમ્પ્લીટ સીધો થઈ જવો.
Complete, complete.
Complete, કોઈ પ્રોબ્લેમ?
ના, કોઈ પ્રોબ્લેમ નહીં.
ચાલી તમે બતાવો.
આમ.
હું દરેક દર્દીને કહેવા માંગુ છું કે ઓપરેશન એકમાત્ર ડૉક્ટરનું કામ નથી, એ જ ઓપરેશનમાં દર્દીનો પણ એટલો જ રોલ હોય છે. ઓપરેશનમાં અમે રિંગ લગાડી દઈએ, પછી દર્દીએ જે કસરત કરવાની હોય છે, ચાકી ફેરવવાની હોય, ચાલવાનું હોય, ડ્રેસિંગ કરવાનું હોય, આ બધું નિયમિતપણે કરો તો તમને લગભગ 100% રિઝલ્ટ મળતું હોય છે.